નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. ભાજપ બન્યું મોદીમય, ગુજરાતમાં ભવ્ય સ્વાગત અને આતશબાજી. રાજકોટમાં પાક વીમા મુદ્દે કોંગ્રેસનું મહાસંમેલન યોજાયું. અડવાણી થયા નારાજ, કાર્યશૈલી સામે લખ્યો પત્ર. અમદાવાદમાં વીકેન્ડ વિન્ડો-2 એક્ઝિબિશન. પાંચમા દિવસે અમદાવાદમાં ઠેર ઠેર ગણેશ વિસર્જન. ગુજરાતના મુખ્યમંત્રી અને ભાજપની ચૂંટણી પ્રચાર સમિતિના પ્રમુખ નરેન્દ્ર મોદીને ભાજપે વડાપ્રધાન પદના ઉમેદવાર જાહેર કરતા પ્રદેશ ભાજપમાં ખુશીનું મોજું ફરી વળ્યું હતું. મોદી લગભગ 3 વાગે ગુજરાતથી દિલ્હી ગયા હતા. નવી દિલ્હીમાં ભાજપ મુખ્યાલયમાં એક પ્રેસ કોન્ફરન્સમાં ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ રાજનાથસિંહે મોદીના નામની જાહેરાત કરી હતી. આ કોન્ફરન્સમાં ભાજપના વરિષ્ઠ નેતા લાલકૃષ્ણ અડવાણીને બાદ કરતા સંસદીય બોર્ડના તમામ સભ્યો હાજર રહ્યા હતા. પ્રેસ કોન્ફરન્સ બાદ મોદી અડવાણીના આશીર્વાદ લેવા તેમના નિવાસસ્થાને ગયા હતા, જ્યાં લગભગ 25 મિનિટ સુધી બંને નેતા વચ્ચે મુલાકાત ચાલી હતી. ત્યારબાદ મોદીએ અટલ બિહારી વાજપેયીના પણ આશીર્વાદ મેળવ્યા હતા. વડાપ્રધાન પદે નરેન્દ્ર મોદીની જાહેરાત કરતા સમગ્ર દેશ જાણે મોદીમય થઈ ગયો હતો. મોડી રાત્રે દિલ્હીથી અમદાવાદ આવેલા મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીનું એરપોર્ટ પર ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમણે અમદાવાદ એરપોર્ટ પર ભાજપના સૌ નેતાઓનો આભાર વ્યક્ત કરતા જણાવ્યું હતું કે મારા જેવા સામાન્ય કાર્યકરથી કારકિર્દી સુધી કરનારને આટલો મોટો માન, મર્તબો અને પદ, અટલજી અને અડવાણીજી મહાન નેતાઓ છે. ભાજપ કાર્યાલય પર જશ્નનો માહોલ હતો. રાજકોટમાં વરસાદ વચ્ચે વિરાણી હાઈસ્કૂલ ગ્રાઉન્ડમાં કોંગ્રેસ દ્વારા પાક વીમાના પ્રશ્ને ખેડૂત મહાસંમેલન યોજાયું હતું, જેમાં હજારોની મેદની સમક્ષ વક્તાએ ખેડૂતોને પાક વીમો નહીં મળવા માટે મોદી સરકારને જવાબદાર ગણાવી હતી. આગામી દિવસોમાં મંત્રીઓના ઘેરાવ સહિત ઉગ્ર કાર્યક્રમો આપવા આહવાન કરવામાં આવ્યું હતું.
પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અર્જુન મોઢવાડિયાએ મુખ્યમંત્રી પર પ્રહારો કરતા કહ્યું હતું કે ટાટાને 30,000 કરોડ તથા અદાણી એસ્સાર સહિત પોતાને ઉપયોગી ખાનગી કંપનીઓની પ્રજાની સંપત્તિ વેચવાનો મુખ્યમંત્રીને કોઈ અધિકાર નથી. ખેડૂતોને તેમના હકના પાક વીમાના 3080 કરોડ આપતા નથી. કેન્દ્ર સરકારે પાક વીમા પેટે રકમ ચૂકવી દીધી છતાં ખેડૂતોને ચૂકવણું કરવામાં આવ્યું નથી. વિરોધ પક્ષના નેતા શંકરસિંહ વાઘેલાએ લોકાયુક્ત નિયુક્ત નહીં કરવા સહિતના મુદ્દે ઝાટકણી કાઢીને પાક વીમો નહીં મળવાના મૂળમાં આ ગુજરાત સરકાર જવાબદાર છે તેમ કહી મોદી સરકારે ખેડૂતોના હિતમાં એક પણ કામ કર્યું હોય તો દેખાડવાનો પડકાર ફેંક્યો હતો. સંસદીય બોર્ડની બેઠકમાં મોદી વિરોધી અડવાણી ગેરહાજર રહ્યા હતા. અડવાણીને મનાવી લેવા ભરપૂર પ્રયાસો ચાલી રહ્યા હતા. પક્ષ પ્રમુખ રાજનાથ સિંહે પણ અડવાણીને સમજાવ્યા હતા, છતાં અડવાણી બેઠકમાં છેલ્લી ઘડીએ હાજર રહ્યા ન હતા. અડવાણીએ રાજનાથસિંહને ચિઠ્ઠી લખી પોતાની વ્યથા તથા પ્રમુખની કાર્યપદ્ધતિ પરત્વેની નિરાશા વ્યક્ત કરીને જણાવ્યું હતું કે તેઓ છેલ્લા ઘણા સમયથી ગૂંગળામણ અનુભવી રહ્યા હતા અને બેઠકમાં હાજર રહી પોતાની આવી લાગણી વ્યક્ત કરવા માંગતા હતા, માટે તેઓ બેઠકમાં હાજર રહ્યા ન હતા. જો કે મોદીના નામની જાહેરાત થયા બાદ મોદી અડવાણીને મળવા તેમના નિવાસસ્થાને પહોંચ્યા હતા અને આશીર્વાદ મેળવ્યા હતા. મોજ મસ્તી અને આનંદમય માહોલ વચ્ચે કાર્નિવલ ઇવેન્ટની ઉજવણી કરવા વીક એન્ડ વિન્ડો 2નું આયોજન એએમએ સામે કરવામાં આવ્યું છે, જેમાં 3 દિવસ સુધી કપડાં, કસ્ટમાઇઝડ ફૂટવેર, જ્વેલરી વગેરે તમામ વસ્તુઓ ઉપલબ્ધ છે.
અમારું એમ આ એક્ઝિબિશન નું નામ કરવાનું છે. This is basically not an exhibition, આ એક ઇવેન્ટ છે અને આ ફક્ત અમદાવાદના ક્રાઉડ માટે છે કે જેને ક્રિએટિવ વસ્તુઓ જોવા મળે, જેને એક એક્સપિરિયન્સ જોવા મળે. જ્યારે તમે જગ્યામાં એન્ટર થાઓ ત્યાંથી બહાર નીકળો ત્યાં સુધી બધું જ, શોપિંગથી માંડીને, ખાવાનાથી માંડીને, ઇન્ટરેસ્ટિંગ ફોટો બૂથથી માંડીને, તો ઓવરઓલ એક્સપિરિયન્સ, લાઈવ મ્યુઝિકની સાથે જે લાઈવલી એક્સપિરિયન્સ જોવા મળે છે લોકોને, એના માટે લોકો અમારે ત્યાં આવે છે. એના માટે અમે લોકોને આ ઇવેન્ટ કરીને આપીએ છીએ, તાકી લોકોને સૌથી નવી વસ્તુઓ જોવા મળે.
ટીમ વીક એન્ડ વિન્ડો 2નું સર્જન મીરા અંબાસણ શાહ દ્વારા કરવામાં આવ્યું છે, જેનો ઉદ્દેશ અમદાવાદીઓ માટે વીક એન્ડને વધુ આનંદમય બનાવવાનો છે. હાલ ગુજરાત સહિત દેશભરમાં ગણેશ મહોત્સવ ધામધૂમપૂર્વક ઉજવાઈ રહ્યો છે. અમદાવાદમાં ઠેર ઠેર સાર્વજનિક ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, તો ઘણા ભાવિક ભક્તો બાપાને પોતાના ઘરે લાવ્યા છે. ગઈકાલે ગણેશ મહોત્સવના પાંચમા દિવસે બાપાને વિદાય આપવામાં આવી હતી. જેઓ માનતાના ગણેશજી લાવ્યા હતા તે લોકોએ અબીલ ગુલાલની છોળો ઉડાડી વાજતે ગાજતે ગણપતિ બાપ્પા મોરિયા અગલે બરસ તું જલ્દી આના પવિત્ર નાદ સાથે વિસર્જન કર્યું હતું. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારોની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.